નમસ્તે ખેડૂત મિત્રો. મિત્રો, નરેન્દ્ર મોદીએ ત્રીજી વખત વડાપ્રધાન બન્યા બાદ આજે સૌથી પહેલા ખેડૂતોના હિતમાં મોટો નિર્ણય લીધો છે. પીએમ મોદીએ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો સત્તરમો હપ્તો જાહેર કર્યો છે. આ હપ્તાથી નવ પોઈન્ટ ત્રણ કરોડ ખેડૂતોને ફાયદો થશે. મિત્રો, પીએમ કિસાનના સત્તરમા હપ્તાના વીસ હજાર કરોડ રૂપિયા જાહેર કરવામાં આવ્યા છે. નિર્ણય પર હસ્તાક્ષર કર્યા પછી પીએમએ કહ્યું કે અમારી સરકાર ખેડૂતોના કલ્યાણ માટે પ્રતિબદ્ધ છે. તેથી પીએમ તરીકેનો ચાર્જ સંભાળ્યા બાદ ખેડૂતોના હિતમાં પહેલો નિર્ણય લેવામાં આવ્યો છે. અમે આવનારા સમયમાં ખેડૂતો અને કૃષિ ક્ષેત્ર માટે વધુ કામ કરવા માંગીએ છીએ. મિત્રો, પીએમ મોદીએ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના સત્તરમા હપ્તાને લગતી ફાઇલ પર હસ્તાક્ષર કર્યા છે. આ અંતર્ગત લગભગ વીસ હજાર કરોડ રૂપિયા ફાળવવામાં આવશે, જેનાથી દેશના નવ પોઈન્ટ ત્રણ કરોડ ખેડૂતોને ફાયદો થશે. આ દરમિયાન વડાપ્રધાન મોદીએ કહ્યું કે અમારી સરકાર ખેડૂતોના કલ્યાણ માટે સંપૂર્ણપણે સમર્પિત છે. તેથી તે વ્યાજબી હતું કે સહી કરવાની પ્રથમ ફાઇલ ખેડૂતોના કલ્યાણને લગતી હોવી જોઈએ. અમે આવનારા સમયમાં ખેડૂતો અને કૃષિ ક્ષેત્ર માટે વધુને વધુ કામ કરવા માંગીએ છીએ. મિત્રો, હવે વિડીયોમાં આગળ જોઈએ કે તમારા ખાતામાં પૈસા આવ્યા છે કે નહીં તેની તપાસ કેવી રીતે કરવી. તો મિત્રો, સૌપ્રથમ તમારે પીએમ કિસાનની સત્તાવાર website P M Kisan dot G O V dot in પર જવું પડશે. હવે તમે સ્ક્રીન પર પીએમ કિસાન પોર્ટલ ઓપન જોશો. અહીં તમારે ફાર્મર કોર્નર પર ક્લિક કરવાનું રહેશે. હવે તમે ઘણા વિકલ્પો જોશો. તમારે નો your status પર ક્લિક કરવાનું રહેશે. મિત્રો, હવે તમારી સામે એક નવું પેજ ખુલશે. તેમાં ઉપરની સાઈડે નોંધણી નંબર જાણો પર તમારે ક્લિક કરવાનું રહેશે. હવે તમારો આધાર નંબર દાખલ કરવાનો રહેશે. તમારા નંબર પર એક ઓટીપી આવશે, તેને એન્ટર કરવાનો રહેશે. મિત્રો, હવે તમને તમારો નોંધણી નંબર મળશે અને એક નવા પેજ પર તમારે નોંધણી નંબર અથવા મોબાઈલ નંબર અને કેપ્ચા કોડ દાખલ કરો અને ડેટા મેળવો પર ક્લિક કરવાનો રહેશે. હવે તમે સ્ક્રીન પર પીએમ કિસાન હપ્તા વિશે સંપૂર્ણ માહિતી જોઈ શકશો. અને મિત્રો, જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો અને બીજા મિત્રોને શેર કરો. અને હા મિત્રો, હજી સુધી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચેનું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો, જેથી કરીને ખેડૂતોને લગતા તમામ સમાચાર તમને મળતા રહે.